બહુ જ મહત્વ આપ્યું છે. શ્રવણમ કીર્તનમ. હા, જે શ્રવણ કરે છે ને એ પહેલી ભક્તિ છે. સાંભળવી એ આ પહેલી ભક્તિ છે. કીર્તન કરવું એ બીજી ભક્તિ છે. અને કીર્તન કરવું એટલે જરૂરી નથી કે બહુ રાગ રાગીણી આવડતા હોય, આ સાજ વાજ બધું આવેલું હોય અને સાઉન્ડ હોય ને એમાં જ તમે કીર્તન કરો. હા, તમારા ઘરમાં તમે સવારે ના પરવારીને કરી ના શકો તો કંઈ નહીં, સાંજે બપોર પછી, રાત્રિના જમ્યા પછી તમે તમારા ભગવાનના મંદિર સામે એક આસન નાખીને બેસીને ચાર નાના મંજીરા લઈને તમને આવડે તેવું ગાંડું ઘેલું, હા, ભજન કરનારા તરતા જોયા છે મેં. નરસિંહ મહેતાને જોઈ લો, પાછળ વળીને જોવાની જરૂર નથી, બહુ દૂર નથી ગયો. હા, કળિયુગમાં થયો છે નરસિંહ મહેતા. મીરાબાઈને જોઈ લો, મારવાડમાં ભજન કર્યા છે ને એ તર્યા છે. ઇતિહાસ બનાવ્યો છે જેણે ભજન કર્યા છે તેણે. હા, અને હું તમને કહું છું કે ભજન ગાવાની ટેવ પાડશો ને ધીરે ધીરે તમારું પણ જગતમાં નામ થશે. તમને પણ લોકો કહેશે કે આ એક ભગત છે ભગવાનનો, આ કૃષ્ણનો ભગત છે. આ અહીંયાથી ગેરંટી આપું છું. તો ભજન કરવા બહુ જરૂરી છે. આગળ.